અલ્યા, મારું હારું આ હેદના વાળીઓ શેરો પાડ પાડ કરે છે એન મારે આખો દાડો વાળ કરવી પડે છે. એને તો હીરી આવે ને તો હું ભાળું ને તો મારી આહરિયન છે ને આખા ધાભલાના પૈસા લઈને ફરિયાદ કરી નાખું અને આખી ફરિયાદ કરી અને જેલમાં લઈ દેવરાઈ અને છે ને પછી બેટી કન પૈસા લેવું, આ વાડ કરાવવાના, આખી ફેન્સી વાડ કરી રાખું. અને એક તો ઉલી બાજ વાળો છે ને એ મારો બેટો સેના કરતો નહીં અને ઢોરા મારામાં આવે છે, મગફળી ખાઈ જાય છે. લ્યો, તો મારે કરવાનું શું? તો હવે એને આબાલ એને કહું કે આપણે બે અડધા અડધા પૈસા આલી અને ભાગમાં ફેન્સી વાડ કરી નાખા તો આપણે બે એક બાર ઢોરાઈ ના આવે કે કોઈ નહીં. એટલે આપણે છે ને બધું હરખું કરી કમ્પ્લીટ વાડ કઢાઈ અને ધાબલા છોડાઈ નાખા એટલે આપણે વાંધો ના આવે કઈ. મારે ગાયું આયા કરે મારી બેટી અને એક તો મગફળી ખાઈ જાય છે. લ્યો, એટલે મારું હારું આ તો હેદના વાળી લોહી પી જાય. હેલને તો જો ને કરંટ મેલું એટલે હેદના વાળી સફાચટ થઈ જાય ને પછી ભલે કેસ કરતા, કેસ કરે તોય મારે કાંઈ લેવા દેવાની. હું પોલીસ થાણા જવાબ આલીશ કે મારા ક્ષેત્રમાં શું લેવા હેદના લેવા આવે છે. મારો બેટો એક તો ઓલી બાજનો છે ને એ વાડ નહીં કરાવતો, એને મારે શું કરવાનું?
એ તું છે ને હભલાવાનો હે?
તને તું વાડ નહીં કરાવતો અંદર.
તી મારે કરવી હોય તો કરું, ના કરવી હોય તો ના કરું, તારે શું?
આ તો અડધો ભાગ તું હાલ ને અડધો ભાગ હું હાલું.
આજે નહીં આલું, કાલે નહીં આલું લે.
આ તો શેણા ઉડતી નાખ, પછી મજા નહીં આવે.
ની બુરું હમુદર છે. આ બાજુ આવતી હશે ને તો તારા હામી ગાડી તગડી.
તારે પોસ હોય તો આઈ જા લડવા, ધારિયા ભેગું ફોડું ફોડી નાખું છું કે નહીં?
અલા ઘણું તારું ભૂડું ફોડીશ પરું.
આ તો આઈ જા.
તારે લડવું જ છે ને, તારે લડવું જ છે ને. એટલે છે શું તારે એમ કે તારે કરવાનું છે શું?
તારે મારે તો વાડ જ કરવાની છે ને તું હમણાં ઉભો ઉભો શું બકતો હતો? તારે હવે વાડ કરાવવાની કે નહીં કરાવવાની?
નહીં કરાવવું એટલે નહીં કરાવવું, આજે નહીં કરાવવું, કાલે નહીં કરાવવું, તારાથી થાય એ કરી નાખ.
તો તારું ઓલી બાજ છેતરે ને હમણાં મારું છે, તો અડધો ભાગ તું હાલ અડધો હું હાલું, એટલે ફેન્સી વાડ કરાવી નાખ.
મગફળી તારી અને મોશું લેવા ભાગ આલતો હશું વળી?
આ તો તારા ખેતરમાંથી મારા ખેતરમાં ઢોરો શું લેવા હોય?
તો કોઈ વળી તારી તો અડધું અડધ મગફળી ભગાઈ નાખી.
આ તો હવે મને ખંચેરવો પડશે હો. હે લાશિયાલ ખબર પડે, બાયલા લડે ધારિયાથી મળત તો.
આલે લે,
હે તું શું પાવર કરતો હતો?
ધોરે ધોરે.
Power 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 શું કરે હે? પાવર શું કરે હે? હે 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 તું પાવર કર. સમાધાન આજે નહીં કરવાનું, કાલે નહીં કરવાનું.
એ કોઈ બચાવો, કોઈ બચાવો. હે કોણ બલતા ખાલે છે? ખાવા પસાડે છે. લે જાજે હમણાં ચિયો. જાજે જાજે. અલે એક તો આ શિયાળી ખાતી આવેલું. એ લે જમ મેલો, તમારો તો ઝઘડો જ કોઈ દાડો બંધ ના આવ્યો.
તો અમારે દાળી મારવી છે, શું લેવા અડધો ભાગ નહીં હાલતો?
એ ભાઈ, આલજે ને અડધો ભાગ.
હે, અડધો ભાગ કેમ નહીં હાલતો?
એ ભાઈ, આલુ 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 આલુ.
અડધો ભાગ. હે, તો આટલી ઘડા શું લેવા બકતો છો કે ભાગ નહીં હાલો?
આલુ અડધો ભાગ હવે.
હે, હવે ભાગ હાલ દે.
ના ના, આલુ આલુ. હવે બે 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 મારી ખાશો તો મેલ ને.
અમારા રગડામાં તું શું લેવા વાસમાં પડે? હે, તો અમારા રગડામાં દાડે ની વાસમાં પડે.
અલા, આ મેલ ને.
અલ્યા ગઈ મને તું, અલ્યા તું મને ગઈ રેડી.
તે ઉલાને મારી નાખશે, હું તારા ઉપર કેસ કરું હવે. આમ તારા ઉપર કેસ કરીશ હવે. હવે તને જેલમાં લઈ જાવ હવે. પોલીસ થાણા હેઠ હેઠ. તું બધાને મારી જ.